અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવનારા કરણજી ઠાકોરના પરિવારનો અકસ્માત થયાના પહેલાંનો એક રૂટીન વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં ઠાકોર ફેમિલીનો આખો દિવસ કેવી રીતે વિતાવ્યો તેની ઝલક જોવા મળે છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કાજલબેનના ભાઈ સવારે દાંતણ કરે છે તેમજ ચા નાસ્તો કરીને ઘરના બધા વાતો કરતા હોય છે અને પરિવાર સાથે શાંત વાતાવરણમાં સમય વિતાવે છે. કાજલબેન ઠાકોરના ભાઈઓ અને તેમના આખા પરિવારનો રૂટીન જોવા મળે છે. વિડીયોમાં પરિવારના દરેક સભ્યના ચહેરા પર ખુશી છલકે છે. એવું લાગી રહ્યું છે કે બધું સામાન્ય છે અને જીવનમાં શાંતિ છવાયેલી છે. સવારના સમયમાં બાળકો સ્કૂલ જવા તૈયાર થાય છે. બાળપણની મસ્તી અને નિર્દોષતા સ્પષ્ટપણે દેખાય છે. ઘર આંગણે માતા ખાટલો પાથરે છે અને ઘરકામ કરતી દેખાય છે. બધું ખૂબ સામાન્ય અને શાંતિભર્યું લાગતું હતું. ચહેરા પર ઉમટતી ખુશી, વાતાવરણમાં ઉલ્લાસ, જાણે કોઈ શુભ સમાચાર થવાના હોય. કરણજી ઠાકોરના માર્ગ અકસ્માતથી પૂર્વેનો એક ભાવનાત્મક વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં કાજલબેન ઠાકોરના ભાઈઓ અને સમગ્ર પરિવાર એક સુખદ અને શાંતિભર્યા દિવસ વિતાવતા નજરે પડે છે. સવારના સમયમાં બાળકો સ્કૂલે જઈ રહ્યા છે, ભાઈ બાઇક સાફ કરી રહ્યા છે, મમ્મી ઘરના કામકાજમાં વ્યસ્ત છે, ખાટલો પાથરે છે. ઘરનું વાતાવરણ સામાન્ય જીવનની ખુશ્બુથી ભણભણતું હતું. તે દિવસે પરિવારે એકબીજા સાથે ભોજન પણ લીધું. બધાના ચહેરા પર સંતોષ અને શાંતિ દેખાઈ રહી હતી. ભોજન બાદ કાજલબેનના પપ્પા જેતલપુરમાં એક બેસણામાં ભાગ લેવા માટે ગયા હતા. એ સમયે કોઈ કલ્પના પણ નહીં કરી હોય કે થોડા કલાકોમાં જ પરિવાર પર દુઃખનો પહાડ આવી પડશે. આજ એ વિડીયો છે જે બતાવે છે કે જીવન કઈ રીતે પળવારમાં બદલાઈ શકે. કોઈને કંઈ ખબર ન હતી કે એ દિવસ જે હસતા રમતા પરિવારનો થયો હતો, એ જ દિવસ તૂટી પડનાર ઝંઝાવાત બની જશે. કાજલબેન ઠાકોરના ભાઈ રોજની જેમ બાઇક લઈ ગામમાં નીકળે છે. શાંત સવાર, રસ્તાના કાચા ટ્રેક પર ચાલતી બાઇક, ગિયરમાં ધીમો ખડખડાટ, બધું અત્યંત સામાન્ય લાગે છે. ગામના ચોકમાં આવતા જ તેઓ કિરાણાની દુકાને ઊભા થાય છે. એટલામાં જ સ્કૂલે જતો એક નાનો ફોલોવર છોકરો સ્કૂલ યુનિફોર્મમાં ભાઈને જોઈ આનંદથી દોડે છે. તે દુકાનદાર પાસેથી ઠંડા પીણાની બોટલ લઈ કાજલબેનના ભાઈને આપે છે. માનવીય સંબંધોનું નાનું પણ વિશાળ ચિહ્ન. ભાઈ હસતા હસતા છોકરાની પીઠ પર થપથપાવે છે અને શુભકામનાઓ આપે છે. દુકાનદાર અને આસપાસ નાજુક હૂંફાળું દ્રશ્ય સર્જાય છે. જેમ વાતાવરણમાં હળવો ઉલ્લાસ અને હૂંફ છલકાય છે, તેમ જ મને ખબર ન હતી કે થોડી જ કલાકો પછી પરિસ્થિતિ દર્પણ સરખી ઉલટી વળશે. આ દ્રશ્યો હવે ફક્ત સ્મૃતિ રૂપે જ બાકી રહ્યા છે. એ સ્મૃતિ જે ચેતવે છે કે જીવન પળભરમાં બદલાઈ શકે છે. તો દોસ્તો, ઠાકોર ફેમિલીનું આ વિડીયો પૂરું જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તમે જોઈ શકો છો.